નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રાંતિજના સોનાસણમાં ચકચારી ઘરફોડ ચોરીનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલાયો. રૂપિયા 12.34 લાખનો મુદ્દામાલ રિકવર, એલ.સી.બી. સાબરકાંઠાની પ્રશંસનીય કામગીરી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના સોનાસણ ગામે થયેલી ચકચારી ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલ.સી.બી. સાબરકાંઠાએ આશરે રૂપિયા 12,34,650નો મુદ્દામાલ રિકવર કર્યો છે. મળતી માહિતી મુજબ, તારીખ 10/2/2026ના રોજ સવારે 10થી બપોરે 12:30 દરમિયાન ફરિયાદી દર્શનાબેનના બંધ મકાનનું તાળું તોડી અજાણ્યા ચોરે ઘરમાં પ્રવેશ કર્યો હતો. ઘરમાં મુકાયેલ તિજોરીનું લોક ખોલી લોકરમાં રાખેલા ત્રણ અલગ અલગ પર્સમાંથી આશરે રૂપિયા 14,75,000ના સોનાના દાગીના ચોરી કરી ફરાર થયો હતો. એલ.સી.બી. પોલીસ ઇન્સ્પેક્ટર ડીસી સાકરિયા માર્ગદર્શન મુજબ અલગ અલગ ટીમો રચી તપાસ હાથ ધરાઈ હતી. પોલીસે બનાવ સ્થળની મુલાકાત લઈ આસપાસના સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે શંકાસ્પદ ભૂપેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પટેલ, રહે સોનાસણ, ભુરીવાસ, તાલુકો પ્રાંતિજને તપાસ હેઠળ લીધો હતો. તેની હિલચાલ શંકાસ્પદ જણાતા પોલીસે પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો. આરોપીએ કબૂલાત આપી કે 10 ફેબ્રુઆરીના રોજ ચંદ્રાલા મુકામે સમૂહલગ્ન પ્રસંગે પરિવારના સભ્યો ગયેલા હોય તે સમયે તેણે પડોશી સોનલભાઈના બંધ મકાનનું તાળું ખોલી તિજોરીમાંથી સોનાના દાગીના ચોરી કર્યા હતા. બાદમાં તે દાગીના પોતાના ફોઈના દીકરા પ્રતિકકુમાર દિલીપભાઈ પટેલને સાચવવા માટે આપ્યા હતા. પોલીસે આરોપીની ધરપકડ કરી ચોરીમાં ગયેલ આશરે 12,34,650ના સોનાના દાગીના રિકવર કર્યા છે. વધુ તપાસ અર્થે આરોપીને પ્રાંતિજ પોલીસ સ્ટેશન સોંપવામાં આવ્યો છે. આ કામગીરીમાં એલસીબીની ટીમના અધિકારીઓ અને સ્ટાફની સતર્કતા અને ઝડપી તપાસના કારણે ગંભીર ગુનાનો ઝડપી ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. HK news, Sabarkantha.